ધોરણ એક, વિષય ગણિત ગમ્મત, કુલ ગુણ ચાલીસ, સમય બે કલાક. પ્રશ્ન નંબર એક, સૂચના પ્રમાણે કરો. ઊંચી વસ્તુ સામે સાચાની અને નીચી વસ્તુ સામે ખોટાની નિશાની કરો. ઊંટ સામે સાચું અને હરણ સામે ખોટું. બીજું, સૌથી ઊંચા પાસે સાચું અને સૌથી નીચા પાસે ખોટું કરો. બહુમાળી ભવન છે એમાં સાચું અને ઘર છે એમાં ખોટું. જાડી વસ્તુ પાસે સાચું અને પાતળી વસ્તુ સામે ખોટું કરો. પેન્સિલ જાડી છે એની સામે સાચું અને પાતળી પેન્સિલ છે એમાં ખોટું. ચોથું, સૌથી જાડી વસ્તુ સામે સાચું કરો. પીછીમાં સૌથી જાડી પીછી આ છે. હલકી વસ્તુ સામે સાચું અને ભારે વસ્તુ સામે ખોટું કરો. ચાવીમાં સાચું અને ભારે વસ્તુ એટલે કે તાળામાં ખોટું. સૌથી હલકું હોય તેની સામે સાચાની નિશાની કરો. હથોડી, કબાટ અને ફ્રોકમાં સૌથી હલકું ફ્રોક છે. અનુમાન કરીને વેતનું માપ લખો. બેટ, તમે જે બેટ વાપરતા હોય એ પાંચ વેત, છ વેત કે સાત વેત હોય એ તમારે લખવાનું. ચાલો, એના પછી આઠમો, નમૂના પ્રમાણે પેટર્ન પૂર્ણ કરો. ચાર આઠ ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ, એવી રીતના દસમાં બે નાખો તો બારમાં બે નાખો તો ચૌદમાં બે નાખો તો સોળમાં બે નાખો તો અઢારમાં બે નાખો તો વીસમાં બે નાખો તો બાવીસ. પ્રશ્ન બે, સૂચના પ્રમાણે કરો. ચલણી સિક્કો અને નોટ ઓળખી તેમની કિંમત લખો. દસ રૂપિયાનો સિક્કો અને સો રૂપિયાની નોટ. બીજો પ્રશ્ન, ચલણી સિક્કાનો ઉપયોગ કરીને કિંમત બનાવો. દસ વત્તા પાંચ વત્તા બે, ત્રણ સિક્કા આપેલા છે, સત્તર રૂપિયા. સંખ્યાઓ શબ્દોમાં લખો. સત્યાવીસ અને પાંસઠ. સાચી જોડ બનાવો. વીસ ને આઠ અઠ્યાવીસ, ચાલીસ ને પાંચ પિસ્તાલીસ, સાઠ અને બે બાસઠ અને નેવું ને ત્રણ ત્રાણું. આગળની સંખ્યા લખો. ત્રેસઠની આગળની સંખ્યા બાસઠ, છન્નુંની પંચાણું. વચ્ચેની સંખ્યા આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, વીસ, એકવીસ અને બાવીસ. પાછળની સંખ્યા સુડતાલીસ પછી અડતાલીસ અને અડસઠ પછી ઓગણસિત્તેર. ચડતા ક્રમમાં ગોઠવો. છોતેર પછી સત્યોતેર, અઠ્યોતેર આપેલા છે, ઓગણએંશી, એંશી આપેલા છે, એક્યાસી અને બ્યાસી. પ્રશ્ન ચાર અ, નમૂના પ્રમાણે ચિત્રો ગણો અને તેમની સંખ્યા લખો. અહીં ત્રણ જૂથ આપેલા છે દશકના મીણિયા કલરના અને છૂટા કલર ચાર આપેલા છે એટલે ચોત્રીસ. અહીં ત્રણ જૂથ અને છ મીણિયા કલર આપેલા છે એટલે કે ત્રીસ વત્તા છ બરાબર છત્રીસ. બ, ચોરસમાં આપેલી સંખ્યા જેવી સંખ્યા શોધી ઉપર ગોળ કરો. બેતાલીસ, છેતાલીસ અને પચાસ. આપેલા ચિત્રમાં આકાર ગણો અને તેમની સંખ્યા લખો. અહીં ચિત્ર આપેલું છે, એમાં ત્રિકોણ એક, ચોરસ ત્રણ, ગોળ આઠ અને લંબચોરસ ત્રણ છે. પ્રશ્ન પાંચનો અ, સરવાળાના દાખલા ગણો. પાંચમાં છ નાખો તો અગિયાર, પિસ્તાલીસમાં પાંચ નાખો તો પચાસ, બાવીસને ત્રણ પચીસ અને બેમાં નવ નાખો તો અગિયાર. બાદબાકીના દાખલા ગણો. નવમાંથી ચાર જાય તો પાંચ, ઓગણત્રીસમાંથી ચાર જાય તો પચીસ, એકત્રીસમાંથી એક જાય તો ત્રીસ અને સુડતાલીસમાંથી છ જાય તો એકતાલીસ. Thank you.